Aaj Ni Vat. એક સમયની વાત છે, એક યુદ્ધનું જહાજ દરિયામાં આવતું હતું. કેપ્ટન અંદર બેઠો હતો, બારે બધા એના સૈનિકો હતા. એમણે જઈને કેપ્ટનને કહ્યું કે કેપ્ટન, આગળ એક મોટું જહાજ છે, બહુ જ અંધારું છે, આપણે કદાચ આગળ જશું તો એની સાથે અથડાઈ જશું, એટલે શું કરવું છે? તમે આપણે થોડા આપણા વહાણની જહાજની દિશા બદલવી પડશે. કેપ્ટન ગુસ્સે થઈ ગયો. એણે કહ્યું, અમને સિગ્નલ આપો જે આગળ જહાજ દેખાય છે એને, કે ભાઈ તમે ખસી જાઓ, એમ અમે આવીએ છીએ, એટલે ટ્વેન્ટી ડિગ્રી ખસો. એટલે પેલો પાછો શિપમેન કહેવા આવ્યો કેપ્ટનને કે મેં સિગ્નલ આપ્યું પણ એવું કહે છે કે ભાઈ તમે ખસો ટ્વેન્ટી ડિગ્રી. કેપ્ટન બહુ ગુસ્સે થઈ ગયો કે એને કહી દો કે હું કેપ્ટન છું, હું કહું એમ કરવાનું છે. એટલે પેલા માણસે પાછું કીધું સિગ્નલ આપીને, તો એમણે કહ્યું કે એમણે સામેથી જવાબ આવ્યો છે કે ઓર્ડિનરી શિપમેન છે, પણ એ કહે છે કે તમે જ ટ્વેન્ટી ડિગ્રી ખસો. એટલે કેપ્ટન ગુસ્સે થઈ ગયો કે એક ઓર્ડિનરી શિપમેન છે એ કેપ્ટનને ઓર્ડર કરે છે ખસવાની બદલે. એટલે કેપ્ટને કહ્યું, એને કહી દો કે આ યુદ્ધનું જહાજ છે, તમારે અમને જગ્યા આપવી જોઈએ. એટલે પેલાએ પાછું સિગ્નલ કર્યું કે ભાઈ અમે યુદ્ધનું જહાજ છે ને મારા કેપ્ટને કહ્યું છે કે જગ્યા આપો. એટલે સામેથી જવાબ આપ્યો કે ભાઈ આ દીવાદાંડી છે, બરાબર છે, એટલે એ ખસી ન શકે, તમારે જ ખસવું પડે. એટલે પેલા શિપમેને જઈને કેપ્ટનને કહ્યું કે એ દીવાદાંડી છે, એના સિદ્ધાંતો છે, એ નહીં ખસી શકે, એ ખસી ન શકે, આપણે જ ખસવું પડે. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો, આપણે પણ જિંદગીમાં આ દીવાદાંડીઓ છે ને જે આપણને રસ્તો બતાવે છે, એ આપણા સિદ્ધાંતો છે, આપણા પ્રિન્સિપલ છે, જે આપણને બતાવે છે કે આપણે કઈ બાજુ જવાનું છે. પણ આપણે આ કેપ્ટનની જેમ આપણા અહંકારમાં ઈચ્છીએ છીએ કે એ ખસે, અને જ્યારે ખબર પડે છે ને કે એ દીવાદાંડી છે એ ન ખસી શકે, ત્યારે એને ખબર પડે કે મારે ખસવું જોઈએ. તો દોસ્તો, મોરલ ઓફ the story હંમેશા યાદ રાખવી કે આપણા સિદ્ધાંતો આ દીવાદાંડી હોવા જેવા જ હોવા જોઈએ કે જ્યારે ખસી ન શકે, અને એ સિદ્ધાંતોને લીધે જ આજે દુનિયા જીવવા જેવી લાગે છે. અંજુમાના જય શ્રી કૃષ્ણ.